અને આને હજી નાવાનું બાકી છે. મોડા ઉઠ્યા હતા એને મજા નથી કે નહીં, એટલે બે દિવસ દવા લઈ છે. કાલે દવા લઈ લેવાય એટલે આજ તો સારું છે, આરામ થઈ જાય તો સારું પડે ને એમ. તો રવિવારનો રજા હતી તે ઈ જો નાવાનું બાકી છે એને હજી તો પાણી મૂક્યું એનું, મસ્ત પાણી કેટલું સરસ થઈ ગયું છે.
સારું હાલો ફેનિલભાઈ લઈ જાઓ, હાલો લઈ જાઓ ને આપણે ટેસ્ટ કરીને જોઈએ કેવા છે. પતંગની તૈયારી કરી લીધી?
હા
જોજો ફાટી ન જાય.
એ હા.
અને હાથે ને પટ્ટીઓ ને એવી બધી બાંધી દીધી ને, અને મને જો ફિરકી પકડાઈ દીધી. લ્યો શું કરી લેવું આમાં?
હું મારા મમ્મીને ઘરે છું ને તમે નાસ્તો કરીએ
એટલે તમે ક્યાં તને સમજી દીધા ત્યાં જાય એમ?
તો ફોન કરે ને તમારે મને લે.
ના રે ના.
વાસણ ધોવડાવ્યા લ્યો, એટલા બધા વાસણ ધોવડાવ્યા.
ઓહો હો
એટલે ખાઈ એટલા વાસણ તો ધોવા પડે હો ભાઈ.
લે
હા તો લે તમારો તો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં જ હશો, અમે પણ બધા મજામાં છીએ એવી આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો સવારનો નાસ્તો રજાનો દિવસ છે, કામે કોઈ નથી ગયું, થોડું ઘણું કામકાજ કરી નાખ્યું. હવાના નાસ્તા પાણી થઈ ગયા, નાસ્તા કરી લીધા, થઈ ગયા તો બપોર સાડા અગિયાર વાગી ગયા. ધીમે ધીમે કર્યા કરી મોડા મોડા ઉઠ્યા હતા તો વાસણ ઉટકું છે અત્યારમાં, તો વાસણ ઉટકી લઈ પાખડીને એવું ખાઈ લીધું. અને છોકરાએ તો રમવા માંડ્યા ઢીંગો ને માથું પાછું ધોવાનું બાકી છે હજી. સારું તો અને આને હજી નાવાનું બાકી છે. મોડા ઉઠ્યા હતા એને મજા નથી કે નહીં, એટલે બે દિવસ દવા લઈ છે. કાલે દવા લઈ લેવાય એટલે આજ તો સારું છે, આરામ થઈ જાય તો સારું પડે ને એમ. તો રવિવારનો રજા હતી તે ઈ જો નાવાનું બાકી છે એને હજી તો પાણી મૂક્યું એનું, મસ્ત પાણી કેટલું સરસ થઈ ગયું છે ગરમ ગરમ.
ગરમ ગરમ પાણી થઈ ગયું છે. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આપણે જો નાવાનું બાકી છે, કારણ કે આપણે થોડુંક સુતાય હતા, કેમ કે આજ રજા રજાનો દિવસ છે ને, તો અવાજ થોડોક ભારે ભારે લાગે છે, એટલે આપણે સુતા હતા. હવે આગળ નાહી ધોઈને આપણે થઈ જાય મસ્ત મજાના ફ્રેશ. અને જો અમારે હેતુભાઈ આવી ગયા છે અહીંયા, અતુબેન ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અતુબેન?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં મજામાં જશો તો અમે તો મજામાં છે એવી શુભેચ્છા રાખું છું. આજ તો મારો નાનો ભાઈ તો અહીંયા જ છે.
પતંગ લઈ આવ્યો?
હા, એટલે એટલે મારી તે હો,
જો ખેહર આવી ગઈ. અરે મારી છે.
એટલે મારી તે લે.
ના રે ભાઈ મારી છે.
હું અમે લઈને આવ્યા હતા કાલ પપ્પા.
હા અમારી હો.
આ મારી છે ને એલા અમારી છે. એટલે હું શું તને હે
તો ફેમિલી આપણે જો નાહી ધોઈને એકદમ મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છીએ. હવે નાહી લીધું, આપણે અંઘોળ કરી લીધો. અને જો અહીંયા અમારા ફેમિલીભાઈ હવે બેસી જશે લેસન કરવા.
લેસન કરવાનું વાંચવું.
હા એટલું વાંચવા ન, કેમ કે હમણાં નવોદયની એક્ઝામ છે ને, તો વાંચવા બેસી જશે. તો જય શ્રી કૃષ્ણ ફેનિલભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જશે શુભેચ્છા રાખું છું. ને અત્યારે તો હું બે ગયું છું વાંચવા, ને હમણાં થોડાક જ દિવસમાં નવોદયની પરીક્ષા આવી જશે.
હા તો વાંચવું તો પડશે જ.
હા,
કેમ લાગે, પાસ થઈ જાય?
ઈ પછી જોઈએ પરીક્ષા આવે ત્યારે.
અરે એટલી મહેનત કરી તો થઈ જ જાય ને ભાઈ. અને અમારે બેન બાજુ અહીંયા ફોન ઘુમાડવા બેસી ગયા છે ઘડી. કાં હતું બેન, ફોન ઘુમાડવો છે ને? ચાલો ફેમિલી, હવે જો પાંચ વાગી ગયા છે રોંઢાના, અને હવે અમારા ફેનિલભાઈ કહે છે કે નાસ્તો કરાવો પપ્પા, કેમ કે અઠવાડિયામાં નાસ્તો કર્યો નથી. તો જો ફેનિલભાઈને કહે છે ને નાસ્તો, તો આપણે જઈ નાસ્તો કરાવો. ભૂખ લાગી ગઈ છે,
હા, લાગે છે તે ને.
રવિવારનો દિવસ છે એટલે, કાં રજાનો દિવસ છે એટલે.
હા, રજાનો દિવસ છે, મજા જ આવી જાય. ને હવે તો ઉત્તરાયણ તે પાસે આવવા માંડી છે, પતંગ ઉઈ તો બહુ સગવા માંડી છે, બહુ સગે ઉત્તરાયણ જેવું લાગે.
હા, નજીક આવી ગઈ છે. બહુ સગે છે. તો તારા હાથમાં શું છે?
આ ટેપ પટ્ટી.
આંગળી લગાડવાની?
હા,
<laughs> આપણે આજે સગાવી નથી ને,
ઓલી એક તો આવી હતી એમ એમ તો ઈ સગાવી તો ઈ કપાઈ ગયા, પછી સગાવી.
કાંઈ નહીં. જો ફેમિલી, આપણે નાસ્તા પાણી કરી આવીને પછી ફેનિલની ઈચ્છા છે તો એક બે પતંગ આપણે પણ સગાવશું, અને ફેનિલની ઈચ્છા છે ને તો એને એક બે સગાવા દઈએ. તો સારું હાલો, કાંઈ કમાવે નાસ્તો કરીએ ને પછી જઈ ડાયરેક્ટ ધાબા ઉપર પતંગ કેવી સગે છે ને જોઈ જોઈએ આપણે. હવે જો આવી જશે ઘૂઘરા ખાવા, જોઈએ સરસ મજાના છે ઘૂઘરા ખાવાના છે મારા ફેનિલભાઈના ઘૂઘરા. ખા ફેનિલભાઈ, ઘૂઘરા ખાવા છે ને? એક પ્લેટે મેળ આવી જાય. જોઈએ આગળ ઘૂઘરા બને એ આપણે. તો આપણે જો સરસ મજાના ઘૂઘરા હવે કમ્પ્લીટ થઈ રહ્યા છે અને કામકાજ ચાલુ કરી દીધું છે કટિંગ કરવાનું. અને અમારા ફેનિલભાઈ વાટે છે કે કઈ આવે ને ક્યારે ખાઈ. તો આવી રીતના પ્રોસેસ છે ઘૂઘરાની. હવે આ આવી જાય મીઠી ચટણી અને ઓલે ખાટી મીઠી ને લસણની એ હતી, શિંગદાણા ને એ બધું આવી ગયો, કાંદા ને સેવ ને. તો એક પ્લેટ આપણી કમ્પ્લીટ બની ગઈ છે અહીંયા, અને બીજી પ્લેટ અહીંયા બને છે. એક પ્લેટ છે ફેનિલભાઈની, એક છે આપણી. અમારા ઘરની બાજુમાં છે ઘૂઘરા, ટેસ્ટી ઘૂઘરા. તો બીજી પ્લેટ બની ગઈ છે અહીંયા આપણી. સારું હાલો ફેનિલભાઈ, લઈ લો, હાલો લઈ લો ને આપણે ટેસ્ટ કરીને જોઈએ કેવા છે. લાવો હાલો, હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેવા લાગે છે કેવા નહીં. ત્યાં આગળ વહી જવું કે અહીંયા? હા તો અહીંયા વી આવો. હાલો અંબાઈ જાય છે ને, વસ્તુ તો સારી જ બનાવે છે.
મસ્ત.
હે રેડી ટોપ છે. તો ફેમિલી આપણે ફાઇનલી આવી ગયા છીએ ધાબા ઉપર, નાસ્તા પાણી કરીને વી આવ્યા છીએ અને ઘૂઘરા ખાઈ આવ્યા છીએ. અને પતંગો એટલે બહુ એટલે બહુ સગે છે આજે. અને ફેનિલભાઈ જો તૈયારી કરી લીધી છે હવે. કા ફેનિલભાઈ
હા
પતંગની તૈયારી કરી લીધી?
હા
જોજો ફાટી ન જાય.
એ હા.
અને હાથે અને પટીઓ ને એવી બધી બાંધી દીધી ને. અને મને જો ફિરકી પકડાઈ દીધી. લ્યો શું કરી લેવું આમાં? આપણે ફિરકી પકડાઈ દીધી ને ભાઈ હવે સગાવશે. અને જો ને પતંગો બહુ સારી સગે છે.
ઓલી સાઈડ તો જો કેટલી બધી સગી છે.
જો ને આમાંય ઘણી સગે છે. જો હવે હું ખીહર નજીક આવી ગઈ છે ને એટલે પતંગનું પ્રમાણ હવે વધશે. તો અહીંયા આવીને હલવાઈ ગયા. પવન બહુ છે. જો જાય જવા દે ફેનિલ, જવા દે, એની વાહે દોડવાનું નહીં. જો કપાઈને ગઈ.
એટલો મોટો.
આ બાજુ બહુ સગે છે જો અહીંયા. અને નાસ્તો કરી આવ્યા એટલે પેટ પૂંજાય હારા મારી થઈ ગઈ છે. હવે ઉપાધિ નહીં સાંજ સુધી. વાગી ગયા છે અત્યારે સાડા પાંચ.
સાડા પાંચ કે પાંચ?
હા સાડા પાંચ વાગ્યા, સાડા પાંચ વાગી ગયા છે. અને હવે જો અહીંયા બધા ધાબા ઉપર કેટલું માણસ છે. જો જો અહીંયા બધી નકરો માણસ છે ધાબા ઉપર. અહીંયા બધા અમારા ધાબા ઉપર બધા છોકરા છે, પતંગ સગાવે, આવે એ સગાવે, લૂંટે અને એવું બધું કામકાજ કરે છે. ઓલી બાજુ સારું છે કા બાંધને હવે શું વાર લાગી તારે?
હાલો ભાઈ, આમ પકડો, બે હાથેથી પકડો, નહીં આવે.
બંદીથી? હા હા ભાઈ જો આ બે હાથેથી બસ. હાલો બે હાથે પકડી લીધી છે. ફેરી ભાઈ જો આમાં ચગાવવાનું કરી દે ચાલુ. એટલો બધો પાછળ નહીં આમ દિવાલ પાસેથી સગાઈ, દિવાલે પાસે દિવાલ પાસે વ્યો જા હાવ, એટલે સગશે બહુ મસ્ત. પાછળ નહીં આવતો, ઘડીક નહીં આવતો. હાલો એ તો ચડી ગઈ, ચડી ગઈ. યો
પાછી આવે.
આગળી ચડી જાહે. જો આ બાજુ ધાબા ઉપર કેટલા માણસ છે. જો જો એમ લાગે ખીહર આજે જ આવી ગઈ છે. બધાય ધાબા ઉપર છે અત્યારે. કેટલું માણસ છે, છોકરા બાળકો ને બધાય ધાબા ઉપર આવી ગયા, મોટા વડીલો ને બધાય. હા બધી જગ્યાએ તમે જો નકરો માણસ જ છે. કેમ કે ખીહર જેવો માહોલ આજ થઈ ગયો છે. કેમ કે હવે તો શું કે મકર સંક્રાંતિ નજીક આવી ગઈ કે નહીં, એટલે આવું જ રહે, હમણાં તો આવું જ રહે. અને ખાસ કરી પાછો રવિવારનો દિવસ કે નહીં, એટલે બાળકોનો વિદ્યાર્થીને બધાને રજા હોય સ્કૂલમાં, અને મોટાને રવિવારે રજા હોય, એટલે થોડુંક અત્યારે વધારે પબ્લિક હોય. અને પેલું જે સામું મકાન દેખાય ને, પેલા ત્યાં અમે દસ વર્ષ રહ્યા. એક્ઝેક્ટ જો સામેના મકાનમાં દસ વર્ષ રહ્યા. જો છોકરા ધોડે જો પતંગ હાટું, એકાદાને પણ પડી જાય વાત. હાલો ફેમિલી, આજે જો પકોડાનો પ્રોગ્રામ છે, હાલો બધા પકોડા ખાવા. તો એ પકોડા બનાવવાની પ્રોસેસ થઈ ગઈ છે ચાલુ. અને આજે એ પકોડાનો પ્રોગ્રામ છે મારા હાળાની ઘરે. તો આજે જો પકોડા ખાવા ત્યાં આવી આવ્યા, પેલા ધાબા ઉપર પતંગ બહુ સગાવી અને આપણે તો પેટ ભરીને નાસ્તો કરી લીધો હતો. તો હવે પકોડા આમ હું જોશો, નાસ્તો ભૂખ લાગે તો કરવો પડે ને.
હું મારા મમ્મીને ઘરે છું, તમે નાસ્તો કરીએ.
એટલે તમે ક્યાં તને સમજી દીધા ત્યાં જાય એમ?
તો ફોન કરે ને તમારા મને લે.
ના રે ના,
કાંઈ નહીં, જો મારા મમ્મીને ઘરે બપોર પછી બપોર બપોર પેલા મેં એવી હતી, મેં રવિવાર છે તો મમ્મીને ઘરે મેં અડધો ટકરાઈ લઉં તો રહ્યા આપણે. ને આજ બનાવ્યા મારા ભાભીએ પકોડા બનાવ્યા છે, તો હાલો બધા પકોડા ખાવા. તો પકોડા બને છે, મસ્ત પકોડા બની ગયા.
હમ
જો
તો અહીંયા પકોડા બની ગયા છે.
હાલો બધાય પકોડા ખાવા, મસ્ત મસ્ત બનાવ્યા છે. થોડાક બને ઈ બતાવી ગયો. મારા ભાભીને નહીં બતાવતા હો, અમે ભાભીને નહીં બતાવી, પછી ફૂલ બ્લોગ બનાવશું.
હું ભરે
હા, તો સરસ મજાના પકોડા બને છે આપણે.
અમે ઓલાને બારી
અને આ છે એની ભાભી, અને મારી છે પણ માસીની છોકરી, મારી બેન છે. તો હારો હાલો હવે પકોડા ખાઈ ત્યારે મળશું. હા
હા,
આજે અમને ઢીંગુને તો મજા આવી ગઈ રોકાવાની. કા ઢીંગુ?
મારે હું હું અહીંયા આવી ન હોત ને તો સારું.
તો પણ રોકાવ ને અહીંયા કેમ?
વાસણ ધોવડાવ્યા જો, એટલા બધા વાસણ ધોવડાવ્યા.
ઓહો હો,
એટલે ખાઈ એટલા વાસણ તો ધોવા પડે ઓ ભાઈ.
લે.
હા તો લે, તમારે ધોવા પડે. તમે તમે બાઈ છો, હું કઈ બાઈ છું?
શીખવું તો પડે ને બટા, લે વાસણ ધોવાનું
અને આ જો અહીંયા ક્યાં પણ તારે સાયકલ લઈને જવું છે? હે, ક્યાં જવું? હમ ગામમાં જાવ, ટાટા આવજો. હા ભાઈ દીદી જાઓ.
હાલો હાલો હાલો, ગાડી તૈયાર જ છે. હાલો બેસી જાઓ.
ફેનિલભાઈ શું કરો, વિમાન બનાવો?
હા
બે જા હેઠું અહીં બે જા.
ના બેસી જાઓ. હાલો આપણે ગામમાં જઈએ. હાલો.
ચટણી અને આ પટ્ટીના મરચાં છે, અને જો આ પકોડા અને આ ભૂંગળા તળ્યા છે. તો ખાવાનું આપણે જમવાનું થઈ ગયું છે તૈયાર. અને આ બનાવ્યા પકોડા કોણે તે
ભાભી બનાવ્યો, મેં કઈ નથી બનાવ્યું.
ઠીક હતું બેન હા, સાચી વાત છે.
અહીંયા થોડી હું કઈ બનાવું, લે પોરો ખાવા નહીં, મદદ કરાવું એની કોઈ ના નહીં, થોડી ઘણી મદદ કરાવી.
તું બેન જો ચાલુ કરી દીધું.
હા.
હે, બહુ ભૂખ લાગી?
મારા મામા એટલે ચાલુ કરી દીધું.
તાર મામા ગાંડો છે, એ તો વાટે નથી રહેતો અમારી.
ગાંડા છે
હા ફેનિલભાઈ, હે
અમાર ભાઈ કે ગાંડા થોડા છે લે.
મામાને ગાંડા થોડા કહેવાય.
ઓલો
એ બે જો છે અહીંયા જમવા.
એને કરો.
ચિંટુ દેખાડે છે.
હે
ટાટા.
હાલો ખાવા કે, હાલો ખાવા.
હા, અમે જમી લઈએ.
જા જા, ડીંગુ ડેડકો બને.
અરે વાહ,
હા,
ઓય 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 ઓય, અત્યંત આયા આવીએ.
હાલો ડીંગુ ભાઈ, હાલો
ઓય અત્યંત રેસ થાય.
હાલો, જાઓ ડીંગુ ભાઈ, ડેડકો બનાવ.
હાલો હાલો, કયો મમ્મી?
One two three.
જાય છે આમે. ઓય આને આને અડવાનું.
એ ડીંગુ, જા, તારો ઉતારશી, જા. આમ ચાર પગે જા.
આ ગયો.
જા જા જા.
ચાલો ફેમિલી, જો આપણે પકોડાને ખાઈને આવ્યા છીએ ઘરે, અને ઘેરે આવ્યા તો અમારા પપ્પાની જો હાની લાવેલા છે. તો હવે થોડી ઘણી આજ હાની ખાઈ લઈ, કેમ કે આજ તો ખાવું ખાવું જ નકરું થઈ ગયું છે. તો હવે જો હાની ખાઈ લઈ અને Vlog આપણે આજે અહીંયા કરી દેવું પૂરો. આજનો Vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. જો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.